અલ્યા તારી અડધી રાત થઈ નથી લાધો પરસ કરવા ના આવ્યો. આમ તો દરરોજ આવતો. હેડો હવે હુઈ જાય, બીજું શું હે? ઓહોહોહો. એ લાધા, આમ ના હોય ના.
હો હો ચમા
અડધી રાતે શું બીવડાવે કોકને?
ઈ તો ભોળા હું દે ઈ તો હું દેખતો તો કે તું ચીવો બિયાય છે એવું છે એમ.
મરદ માણસ ને? હા, એટલે મરદ માણસ શું પાહા ના બીવું. આ તો હવે શું કે હસુબાડું કરો એટલે બીક લાગે એમ.
એ હાચી વાત. આ તો હું દેખતો તો તમે ચીવા બીયો છો.
એટલે ચમ આજ મોડું કર્યું?
એમાં મોડું એવું થઈ ગયું કે હું બાડિયાનો લુ બા બા ઓ ઓ બા કઈ નહીં, હું તો હું કરતો હતો અલ્યા
ઓહો લાધા, ચમ આમ હાવ? આમ તો આગેવાન થઈને ફરો છો, ડોસીના ગુલામ છો.
એવું
મેલો પેડ.
ના ના બટી, એ તો મદદ તો કરાવવી પડે ને.
ઉવા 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 કરાવવી પડે.
બધા ડોશી બચારી હા થઈ ગયા છે કોણ હમણાં લુગડો ધોઈ ધોઈ પણ એ કરશન ક્યાં કરશે એવું છે.
ઉવા ઉવા હા હા ઉવા ઉવા. કરસનની તો પેડી મેલોઠી રાતના બાર બાર વાગે પરસ કરવા આવે.
ઓહો બડા બાર વાજી ના
એ કરસન, આમ ના હોય ના.
અલ્યા એ બીવડાવે
અલ્યા એ રાવતા, તમે તો આદમી તો હો કે બૈરા છો?
હા
એ ભયા બૈરા મત કે એમ તો મળદ ના ફાડ્યા હા.
હે હે આ
એટલે તમે મળદના ફાડિયા જેવો હે એ જોઈ લીધો. ખાલી મેં અવાજ ભૂતનો કાઢ્યો તો તમે હવે ઢુલિયા ઉપર એકબીજા ઉપર ચડી ગયા.
હે લાધા, હા તો અવરું કાઢે હારો લ્યા.
હા એ તો અમને કેવું લાગ્યું, અમે ભૂતથી નથી બીયાતા પણ ભોંડ
એટલે અમે ભૂતી નહીં બિયાણ્યા, અમે
તો
અમે ભોંડથી બીયા હતા, પણ ભોંડ આવ્યો ને.
ભોળથી બિયાણ્યા.
હા હા
હવે રેડી બોલ્યા. એટલે કરસન
અલ્યા એ ભૂંડ તો કઈ એમ ના કરે ને.
વાત આપણે મારી કરસન ઉભો રે તું ઘડી.
હા
હા બોલ બોલ આવો બોલ.
હે લાધા, આબરૂ પર આને વાત મિલી.
આબરૂ આબરૂ ઉપર જેમ વાત મેલી એને.
એટલે એટલે તું મરદ નહીં, મરદનું ફાડ્યું નહીં, મરદનું ફાડ્યું.
અલ્યા મરદ નું ફાડ્યું ગામમાં તો બધાને હું ભમાવું.
હે કરસન, એક આઈડિયા તો બનાવ્યો કોરવાય.
હા, શું વળી?
આપણે અમે લાધો ઘણા ફેંકે હરા ને પીરાબાના ક્ષેત્રમાં મેલા પરા શરત પાડા.
હોવે હો, એડો મેલા પરા. તમે તમે ખાલી વાત.
પીરોબા પીરોબા સાડા ત્રણસો વર્ષથી જાગે હે.
હોવે, સાચી વાત.
આયરો આયરો. હે લાધા, મરદનું ફાડ્યું છે ને, એટલે કરસનજી તારાથી એક શરત પાડવા માંગે છે કે જો તું ઈ કે જગ્યાએ જાય ને તો તને દસ હજાર રૂપિયા આલે એમ.
હો હો ઓય હા બોલ. હા દો ના વી કરે તો
હોય વી કોબરા
અરે વી હાલ્યા, પણ મોકો
ઓ
વી હાલ્યા
અહીંયા ધાવું પડે તમારે.
ફાઇનલ.
પીરાબાન ખેતરમાં
પીરો પીરો બા એ એ ઓલા હતા
પીરોબા.
હોવે, ઓલા હતા ને કેનાલ વાળા ક્ષેત્રમાં.
એ એ હવે હો અલ્યા ના ફાકે આ તો એમ તો લાતો છે.
હે લાધા, ફાંકી ગયા. એટલે લાધા ઉભો રે, વાત હભળ મારી.
હા બોલ.
હવે આમ તો હું તને જવા દોત, પણ આમાં હવે પડી છે શરત.
હા હા
અને વાત ત્યાં અભળ્યો તો એમ છે કે શરત ઉપર ક્યાંય જવરાય નહીં એમ.
એ હાચી વાત, શરત ઉપર તો ના તમારે આ શરત છે ને એ અવળી છે એટલે જવું તો પડશે.
હા હા, એ લાધા વાહમું પડશે એમ.
ચમ એટલે આપણો પીરા બો પીરો બા હોય કે પીરા બાના બા હોય તો આ બંકો
હા હા હા,
એટલે લાધાદી, તમારે ધાવો હોય તો ધાવો, પણ
બિયા તો છે નહીં. હો હા
પણ જવાબદારી અમારી નહીં, જવાબદારી અમારી નહીં.
અમારા અમારી નહીં જવાબદારી છે એની.
અને સાડી ત્રણસો વર્ષથી જાગે પીરોબા, સત્તર જણાને માર્યા હે.
હા રોડો બાય હારું. મને મને કઈ થાય ને તો હું બાય ધરી લઉં છું.
હા હા, જો પોતી જો ઈ તો બોલા કરશન જવા દો, જવા દો.
તમારી જવાબદારી લો હરા.
જાઉં
જો જો
હા હા, જો.
જાઉં છું.
હા જો,
આ બહેણી પાછી પડી ગયો.
એટલે તું બિયા વગર જાને. એટલે લાધાજી તમે જો તો રા, પણ સબૂત અહીંયા એક લેતા હો તો મન પીરાબાનો ઢીટો ચંજો છે ધુરીએ.
હો આવો આમ બોલો ને સાબુત.
અને કાળા કલર નો જબ્બો છે અહીંયા એક.
ઓહો હે એમ કર્યું હોય તો એના કરતા સબૂત મારો ઢીવટો લઈને આવ્યો હોત તો.
હા હા, એટલે લાધા આમાં શું છે ખબર છે તને?
હો હમ
તારા ઢીવટો તો તું અહીંથી જઈને લઈને આવ્યો.
એ હાચી વાત.
પીરાબાનો ઢીવટો લોહી વાળો હે પા.
હા, લાલ કલર.
હવે તું હેડતો થા, કોમેડી ના કરતા. એટલે હે હે કરશન, શું તને વાત કરું?
હા. શું?
પીરોબા બીવરા કે ના બીવરા, પણ આપણે બીવરાયો હોય તો
આ હે બીવડા બો છે, આ એને ઘણો પાવર છે.
પાવર ઘણો બિયા તો નથી ને? આ તો એની પાડી દેવો.
ના.
હેડો તાર પહાડ ને પહાડ આપણે બીવરાવો.
હેડો. હેડો.
હેડ દે.
હેડો, ઉભા બત્તી લઈ દેવા મને. પીરો બા, પીરો બા, પીરો બા.
કરશન આયરો આયરો, ઓવર એક્ટિંગ ના કરાવે. હે કરશન, પીરાબા જેવો લાગુ હું?
અલા ઓરે હા. અલા એક નંબર લાગે હરો.
હવે આ લાધો ફહકે છે, ધોતિયું ધોળું છે ને પીળું કરવાનું છે.
હા. હોવે પોતે ઘણી ઉબાડે શરત પાડી છે મારા કને.
હેડો હેડો હેડો.
હેડો. પીરો બા.
અરે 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 અરે, ભોંડરા વહાં પડ્યા હતા. ભોંડરાથી તો નહીં બી હતો, આ પીરાબાથી બીવું છું. આથી બે વર્ષ પહેલા આમ નામ શરત મારી હતી અને ધોતી પલાળીને આવ્યો હતો અને બત્તી લઈને નહીં આવ્યો, પણ વીસ હજાર લીધું. પ- પ- લાધા હલવાયા પીરાબા, એ પીરાબા બાપો, પીરોબા પીરાબા, એ પીરાબા, હું તમારે લાજ્યો પીરોબા તો ગો કરતા મારા ને બીક લાગે રહી છે.
હું પીરો.
ઓ બા.
એ લાધા, હું પીરો.
ઓ આ બોલો ને પણ. એટલે આ પીરોબા પીરોબા કેમ આ ગયા? કઈ નથી. પીરાબા, એ પીરાબા, પીરાબો, એ પીરોબા, પીરાબા, આ પીરાબા હાચે બધી છે. પીરાબા, એ પીરાબા, પીરાબા,
લાધા લાધા, એ લાધા, અલે આ તારી આ લાધા શું થયું? એ લાધિયા મારે હારે હલવાયા. એ લાધા, કરશન, એ કરશન, આ દે હટા દે.
અલા એ શું શું?
આ આ આ લાધો તો બેહોશ થઈ ગયો.
અલા એ ઘણો બીવાઈ ગયો, ઘણો બી.
એ લાધા, ઓહો હલવાયા, એલા પાવડિયા હલવાયા.
અલા એ, એટલે ઉભો કરો, ઉભો.
એ લાધો તો બેહોશ થઈ ગયો. એ પગ, હાથ પકડ, હાથ પકડ, લઈ લે લઈ લે લઈ લે, ચાલ ચાલ.
લે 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 લે.
એ લાધા, એ લાધા, એલા લાધે તો પણ જબર કરી છે. અરે ઉગાડ,
અલે આ વટને મારે ગાજર ખાવા જા, વટને મારે.
ઉભો રે ઉભો રે.
એ લાધા, લાધા, એ લાધા.
એ એ પીરાબા પીરાબા
એ એ એ લાધા, એ લાધા, એ એ પીરોબા નથી, પીરોબા નથી, રાવતો છું હમણાં ત્યાંથી, રાવતો રાવતો છું.
એ પીરોબા નથી, એ પીરોબા નથી. રાવતો હે, રાવતો.
પી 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 પીરાબા
એ પીરોબા નહીં, પીરો
લા લાધા લાધા લાધા, એ લાધા,
ઓ
પીરોબા નહીં. લાધા.
મારી ગોઠી, એ લાધા, ઉભો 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 ઉભો, એ એ
એ એ કરશન, એ
હા, રાવતો હે, રાવતો હે.
એ ઉભો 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 ઉભો, હું રાવતો, એ હું રાવતો.
પીરાબા પીરાબા, ઓ રાવતા.
ઓય શું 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 થયું તું?
ઉપર કરશે. શું થયું તું ભયા?
પીરો બા આયા તા તો
પીરોબા નતા. મારી વાત અભલ. તું તું પેલો પેલો હરખો બે, એ હરખો બે, એ એ લાધા હરખો બે.
સરખો બેસ, સરખો બેસ, સરખો બેસ.
એ મારી વાત અભલ લાધા.
હા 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 એવું એમ.
આમાં શું હતું તને ખબર છે? તું જોતો કે નહીં વાટના મારે ગાજર ખાવા, એટલે અમે પ્લાન કર્યો હતો, પણ હું પીરોબા થઈને આવ્યો હતો.
એ મારું હારું બીવરાયો તમે તો.
એ બીવડાયો નહીં તે વટના તને સબક શીખવાડતા હતા.
એટલે લાધા સબક શીખવાડ્યો. વાત સાંભળ, મેં શું કીધું હતું કે શરત ઉપર ચાય જવરાય નહીં, અને આ તને સબક શીખવાડ્યો એમ.
એ સાચી વાત, એ સાચી વાત,
અને હું તો અને હું તો શું કહેવા માંગુ છું કે કોઈને શરત ઉપર જવું નહીં એમ.
એ સાચી વાત. પણ અમને ઘરમાં એ તમે કોમેડિયન ના ખોઈ.
હા, એ વાત તારી હાવ હાચી, પણ હવે તું ચાય જઈશ. અને આપણે મિત્રોને શું તમે કહેવા માંગો છો?
ના ના, હવે મિત્રોને કહેવા માંગીએ છીએ કે કોઈ શરત ઉપર ચાય જવું નહીં.
હા, શરત ઉપર દિવસે તો રાતે તો રાતે, પણ દિવસે પણ ચાય નહીં જવાનું એમ, સમજ્યા કે નહીં?
હા, અત્યારે કોઈનો વિશ્વાસ નહીં કરવાનો.
શરત ઉપર ચાય જવાનું નહીં, નહીં કા લાધાજી જેવી હાલત થશે એમ.
હા,
હા.
અને એકલું તો ચાય જવાનું નહીં પાહા.
અને આ પાછો સામાજિક વિડીયો છે, કોઈ ખોટું કોણ.
સામાજિક વિડીયો છે અને કોમેડી રીતે તમે લેજો, કોઈ એવું વિચારતા નહીં.
હા,
અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અને અમે હમ અને અમે આટલી મહેનત કરીએ છીએ તો તમે અમને મદદ કરો જરૂર.
અને હજાર સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે કમ્પ્લીટ. આ બાર વાગે વિડીયો બનાવેલો છે.
હમ ધન્યવાદ.
જય માતા.
જય માતાજી.